આજે મહેમાન આવ્યા છે બનાસકાંઠાથી. શું નામ છે વડીલ?
રાણાભાઈ.
રાણાભાઈ. આપનું નામ?
ગંગારામભાઈ ચૌધરી.
ગંગારામભાઈ. આપનું નામ?
દેસુરભાઈ ભમ્મર, મોટા ઘાણા.
આપનું નામ?
વાસુરભાઈ ભમ્મર.
બરોબર. આ બાજુ બી આવો. તો સાહેબ, કેટલા ટાઈમથી અમારો વિડીયો જોવો છો?
હું તો ઝાઝામાં ઝાઝા 5 વર્ષ.
વાહ. અને આજે તમે પહેલી વાર અહીંયા આશ્રમ મુલાકાતે આવ્યા છો?
હું બીજી વખત આવ્યો છું.
બીજી વખત તમે આવ્યા છો, બરોબર.
મને બહુ સારું એવું કામકાજ લાગ્યું.
જી. અને આજે તમે જે સહકારરૂપ બન્યા છો આશ્રમની અંદર ફૂલની તો ફૂલની પાંખડી રૂપે, તો એ બહુ મોટી વાત છે. અને આજે ભગવાને તમને આપ્યું છે તો કંઈક એવા કાર્યની અંદર તમે સપોર્ટ આપો છો, તો આ પ્રેરણા ક્યાંથી મળી તમને?
મારી ઈચ્છા જ હતી કે ગમે ને ગમે ને થોડું ઘણું જે આપણે કમાતા હોય એમાંથી થોડું ઘણું આપવું. એવી મારી ઈચ્છા હતી. પછી આજે અહીંયા આવ્યો, આ બાજુ મારા મિત્ર છે એમને મળવા માટે ખાસ. એટલે ઈચ્છા હતી કે આપણે જવું છે સોશિયલ મીડિયા આશ્રમ.
બિલકુલ. ના ના
જે પણ આપણી યથાશક્તિ પ્રમાણે એમને દાન કરીએ.
જી, ના ના, બિલકુલ, બહુ મોટી વાત છે. અને આજે તમે બધા જે વિડીયોમાં જોતા છો, આજે તમે લાઈવ જોયું તો કેવું લાગ્યું?
બહુ સરસ, બહુ સરસ. સાક્ષાત ભગવાન છે ને, માણસ કહેતા ને ભગવાન મળે, આ સાક્ષી ભગવાન છે.
ના ના, બિલકુલ.
આ મારી નજરની સામે જોયેલું છે. આ હું બીજી વાર અહીંયા મુલાકાતે આવેલો છું.
અને બસ ઈશ્વરના આશીર્વાદ છે અને દરેક વ્યક્તિને એક નવું જીવન અને એક નવો સહકાર મળ્યો છે તમારા લોકોના સપોર્ટથી. તો તમે બધા બસ આવી જ રીતે જ બધા આવતા રહી. અને નું કામ શું છે મોટા ભાઈ?
મારું ટ્રાવેલ્સનું કામ છે. અર્બુદા ટ્રાવેલ્સ મારી ગાડીનું નામ છે. સોઈગામથી સુરત.
મતલબ ટ્રાવેલિંગ કરે છે રેગ્યુલર?
હા.
બરોબર, બહુ મોટી વાત છે. અને દોસ્તો, આજે બનાસકાંઠાથી બધા જ આખો મતલબ ભાઈબંધ દોસ્તારો સાથે અહીંયા સોશિયલ મીડિયા આશ્રમે આવ્યા છે અને બહુ મોટી વાત છે. અને આજે એમના તરફથી આજે રામ ભરોસે ફૂલની તો ફૂલની પાંખડી રૂપે જે એમને સહકાર આપ્યો છે, બહુ મોટી વાત છે. અને આજે આપણું જે અમારું જે કામ અહીંયા જે ગાર્ડન ડેવલપમેન્ટનું ચાલે છે તે માટે અમે એનો યુઝ કરીશું. તો તમારો બધાનો આભાર. બસ આવી રીતે આવતા રહેજો અહીંયા. Thank you સાહેબ. તો બસ દોસ્તો, તમે પણ પધારો સોશિયલ મીડિયા આશ્રમની અંદર. અને આજે આખા પરિવાર તરફથી, મિત્રગણ તરફથી જે સહકાર મળ્યો છે બહુ મોટી વાત છે. ઈશ્વર એમને ખૂબ જાજો આપે અને બસ એકબીજાનો સહકાર રૂપ આપણે બધા લોકો બનતા રહીએ. Thank you so much. જય હિન્દ, જય ભારત, જય શ્રી કૃષ્ણ. Thank you sir.